કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું કર્યું ઉદ્ઘાટન. કોન્ક્લેવમાં એકસો સિત્તેરથી વધુ સ્ટાર્ટઅપ પ્રદર્શન, એનઈપી બે હજાર વીસ ડેશબોર્ડ અને ઇન્ડિયન નોલેજ સિસ્ટમનું કર્યું લોન્ચિંગ. કહ્યું, પીએમ મોદીના નેતૃત્વમાં સ્ટાર્ટઅપને મળી નવી તાકાત. નોરતાનો બીજો દિવસ, મા અંબાના બ્રહ્મચારિણી સ્વરૂપની વિશેષ પૂજા અર્ચના. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં અંબા નિકેતન મંદિરમાં ઝુકાવ્યું શીશ. મોડી રાત સુધી ગરબાની છૂટ, પરંતુ સામાજિક દાયિત્વ ન ભૂલવાની કરી ટકોર. પંજાબને મળી નવી રેલ સેવાની ભેટ. પચાસ વર્ષથી અટકેલો પ્રોજેક્ટ વધ્યો આગળ. ચારસો તેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે નવી રેલ લાઇન ચંદીગઢથી લુધિયાણાને જોડશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું, ત્રણ વર્ષમાં કાર્યરત થશે આ પ્રોજેક્ટ, તો સાત રેલવે લાઇનના ડબલિંગના પ્રોજેક્ટ પણ કરશે કાર્યાન્વિત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે કરશે એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારનું વિતરણ. શાહરૂખ ખાન અને વિક્રાંત મેસીને પ્રાપ્ત થશે શ્રેષ્ઠ અભિનેતાનું સન્માન. તો ગુજરાતી ફિલ્મ વશ માટે જાનકી બુડીવાલને શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનું સન્માન. કોલકાતામાં વાદળ ફાટ્યા બાદ ભારે વરસાદ, કરંટ લાગવાથી સાતના મોત. ઠેર ઠેર પાણી ભરાવાને કારણે જનજીવન ખોરવાયું. ટ્રેન સેવા પ્રભાવિત, શાળા કોલેજો રાખવામાં આવ્યા બંધ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પચાસ તાલુકાઓમાં વરસાદ. ડાંગ અને આહવામાં પોણા પાંચ ઇંચ વરસાદ. ડાંગની ગીરા, ખાપરી, અંબિકા નદીઓમાં પૂર. ઓગણત્રીસ જેટલા નાના મોટા રસ્તા અવરોધાયા. નવસારીની શાળાઓમાં રજા જાહેર. દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ. આજે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી. અમરેલી, મહેસાણા સહિત વિવિધ જિલ્લામાં આયુષ મેળાનું આયોજન. નડિયાદમાં અગ્નિકર્મ અને મર્મ ચિકિત્સા દ્વારા હઠીલા દુખાવાની અપાઈ સારવાર. આયુર્વેદથી પલટાતી જીવનશૈલી અંગે અપાયું માર્ગદર્શન. એશિયા કપમાં આજે શ્રીલંકા અને પાકિસ્તાન આમને સામને. ફાઇનલમાં ટકી રહેવા માટે બંને ટીમ માટે આજની મેચ મહત્વની. કરો યા મરોના જુનૂન સાથે મેદાનમાં ઉતરશે શ્રીલંકા અને પાકિસ્તાનની ટીમ. અને શેર બજાર આજે રેડ ઝોનમાં. બીએસઈના મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં શૂન્ય પોઈન્ટ ચાર ટકાનો ઘટાડો નોંધાયો. સોના ચાંદી બજારનો ચળકાટ યથાવત. ડોલર સામે રૂપિયો પડ્યો નરમ.